Hello everyone, good morning. Welcome and welcome back to my YouTube channel. Jai Shri Krishna.
Good morning.
Good morning.
Helmet લઈને જાવ યાર જીગુ,
લઈને જ જવું પડે.
કેમ કે જો ખાલી છે ને, હા, કેમ કે જો ખાલી છે ને પેલામાં જ જાય ત્યારે જ પહેરવાનું હોય.
બધા દાડા હરખા નહીં હોય. તેમાં
સાફ જ છે, સાફ કરેલું જ ને મૂકેલું છે મેં.
આજો
તો આ ત્રણ ચાર દિવસ થઈ ગયા તો કંઈ તો આવે ને.
પણ આ બહુ ભારે હેલ્મેટ છે બાજુને આખું.
તો કંઈ નહીં, ખાલી તમારે જવાના ટાઈમ પર જ પહેરવાનું છે, પહેરી જવાનું.
કપડું કપડું
હમ પેલા કપડાં.
ઉપર લગાવીને ચાલે.
હમ Bye bye, see you. Finally guys, સવારનો ચા નાસ્તો પતી ગયો છે. જીગુ પણ ઓફિસે નીકળી ગયા છે અને ઘરનું ઓલમોસ્ટ કામ પતાવી દીધું છે, because આજે હું ઉઠી ગયેલી લગભગ છ કે સાડા છની આસપાસ, એટલે ઓલમોસ્ટ કામ પતી ગયું છે. અને અત્યારે તો વાગવામાં થાય છે ખાલી સાડા નવ. બસ હવે ઘરનું ઓલમોસ્ટ કામ પતી ગયું એટલે હવે કરીશું આપણે આરામ. અને અને જો ઓફિસનું કામ આવશે તો ઓફિસનું વર્ક કરીશું. તો જે પણ કંઈ હશે એ હું તમારી સાથે શેર કરીશ. સો સ્ટે ટ્યુન ગાઈઝ. અત્યારે હું જઈ રહી છું શાકભાજી લેવા માટે. નીચે શાકભાજીવાળો આવ્યો છે ને અત્યારે ગઈ છે લાઈટ, એટલે આવવું પડ્યું મને દાદર ઉપરથી ચાલતા ચાલતા. સો જોઈએ, ચાલો. જો દેખે એક બાર પલટ કે બાર બાર. જોઈએ શાકભાજીવાળો શું લાવ્યો છે.
એ સાંજે દસ વાગે છૂટી જાય, અગિયાર વાગે ઘરે જાય, રસોઈ કરશે.
ફાઇનલી ગાઈઝ, અમે લોકોએ લઈ લીધી છે શાકભાજી.
પપ્પા અહીંયા પર ફોટો.
રુદ્ર, આજે તારા સ્કૂલમાં કયો ડે હતો?
Blue day.
Blue day. શું કર્યું આજે તે?
મસ્તી કરી.
મસ્તી જ કરી, ભણવાનું નહીં કર્યું?
સારું ચાલ, કંઈ નહીં. આ છે અમારા નેહાબેન અને મારું નામ છે Nehali. અમારું બંનેનું નામ સેમ સેમ છે. અને આ છે ને, આ બેન છે ને તે બધું સ્ટોરનું અને આ તે બધું વેચે છે, જ્વેલરી, ડિઝાઇનર સેટ્સ. તમને લોકોને જોઈતું હોય તો હું એમની લિંક વોટ્સએપ લિંક ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ, તો તમે જલ્દીથી જલ્દી એમને ફોલો કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. So stay tune.
Finally guys, તમે મેં જે બેન પાસેથી જ્વેલરી લીધી હતી, જે ક્રિષ્ના ફેશનમાં મળે છે, એ હું તમને બતાવું. મેં મારા પોતા માટે પરચેસ કરી હતી અને હું મારો પોતાનો રિવ્યૂ તમને જણાવું છું એ કેટલી સુંદર અને મસ્ત આવી છે. સો ચાલો તમને હું બતાવું. આ છે સેટ, આ છે એનું હાથમાં પહેરવાનું બ્રેસલેટ, આ છે એની ઇયરિંગ્સ અને આ એક મંગલસૂત્ર મંગાવેલું હતું. આ પણ એક બીજું મંગલસૂત્ર ઓનલી વન ફિફ્ટીમાં. અને આ સેટ પણ મંગાવેલો હતો વન યર પહેલાં વન ફિફ્ટીમાં, હજુ સુધી એવો ને એવો છે, બિલકુલ ખરાબ થયો નથી. અને આ એક સેટ કહો તો સેટ પણ કહી શકો અને મંગલસૂત્ર પણ કહી શકો, એની બુટ્ટી સાથે છે. હજુ સુધી એવો ને એવો છે. આ પણ મેં વન યર પહેલાં મંગાવેલો હતો. સો ટ્રસ્ટેબલ છે, તમે મંગાવી શકો છો. So stay tune.
Finally guys, અત્યારે હું થઈ ગઈ છું જમી કરીને ફ્રી અને અત્યારે વાગવામાં થાય છે બે. બે વાગ્યાની અંદર હું જમીને ફ્રી થઈ ગઈ છું, પ્લસ શાકભાજી સાફ કરી લીધી છે. બસ હવે કરીશું આરામ અને જોઈએ સાંજે ઠંડી છે કે નહીં, જીગુનું મૂડ કેવું છે, એ બહાર ફરવા લઈ જાય છે કે નથી લઈ જતા, તો જોઈએ શું કરીએ. તો તમે બ્લોગ સ્કીપ ના કરતા પૂરો જોજો, તો તમને ખબર પડશે કે આગળ આગળ શું થાય છે. So stay tune.
Hello everyone, અત્યારે વાગવામાં થઈ ગયા છે છ અને હવે હું નાહવા માટે પાણી મૂકી દઈશ. હેર વોશ કરવાના છે, હેર વોશ કરી લઈએ અને કરી લઈએ ફટાફટથી પૂજા. અને આજે છે બુધવાર, બુધવાર છે એટલે છે ને જીગુ કંઈ લાવે છે બનાવવા માટે, તો એ બનાવવાનું છે, તો એ આવશે પછી જમવાનું બનાવીશું.
ફાઇનલી અત્યારે હું થઈ ગઈ છું નાહી ધોઈને ફ્રી અને કરી લીધી છે પૂજા. બસ હવે બનાવીશું જમવાનું.
તો ફાઇનલી ગાઈઝ, અમે લોકો થઈ ગયા છે જમીને ફ્રી અને આજે અમારો બહાર જવાનો કોઈ પ્લાનિંગ નથી, કારણ કે આજે કાલ કરતાં પણ ઘણી ઠંડી આજે છે. તો અમે લોકો કરીશું તાપણું.
સો સ્ટે ટ્યુન.
આજે તમને એક વાત કહું, આજે છે ને જમવાનું એટલું ટેસ્ટી હતું ને કે એની કોઈ વાત જ નહીં.
અમે લોકો છે ને તાપણું કરીએ છીએ. આ જીગુ છે.
અહીંયા અમારું તાપણું ચાલી રહ્યું છે. આજે છે ને ઠંડી વધારે હતી તો અમે લોકોએ કર્યું હતું તાપણું, અને ત્યાર પછી અમે લોકો બસ ઓલમોસ્ટ તાપણું થઈ ગયું છે, તાપણું થઈ ગયું પછી એની અંદર અજમો નાખી અને આખા ઘરમાં અજમાની ધૂની કરી દીધી, જેનાથી શરદી નહીં થાય. ત્યાર પછી બસ હવે પોણા દસ થઈ ગયા છે, હવે સુવાનો ટાઈમ થઈ ગયો છે. અને એક વાત હજુ કે જો તમને મારો વિડીયો સૌથી પહેલો જોવો હોય તો તમે સબસ્ક્રાઈબ કરી લો અને ત્યાં બાજુમાં આપેલી બેલ આઇકનને પ્રેસ કરી દો, જેનાથી મારો વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. સો કંઈ નહીં, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. તમને મારો વિડીયો કેવો લાગે લાઈક, કમેન્ટ અને શેર કરી દો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો. મળીએ એક નવા બ્લોગની સાથે, ત્યાર સુધી હરે કૃષ્ણ.